નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં યુવાનના મોતને લઈને ચિંતાનો માહોલ છે, ત્યારે રોજે રોજ ચાર પાંચ વ્યક્તિના શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થઈ રહ્યા છે. આ દરમિયાન બે યુવકના મોત નીપજ્યા છે, જેમાં એક ટ્રેલિંગ કામ કરનાર યુવકને છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ મોત નીપજ્યું હતું, જ્યારે એક કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરનાર યુવકને પાણી સાફ સફાઈ કરતી વખતે પડી જતા મોત નીપજ્યું હતું. ખોટાદના પટરામાં બત્રીસ વર્ષીય સંદીપ પટેલનું શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. હાર્ટ એટેકમાં સારવાર મળે તે પહેલાં જ યુવકનું મોતને ભેટ્યો હતો. જોકે મૃત્યુ યુવક ટ્રેલરનું કામ કરતો હતો અને ઘરેથી કામ પર જવા નીકળ્યો હતો. આ દરમિયાન તેને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને યુવકના મોતને લઈને પરિવારમાં શોકનો ગરકાવ થઈ ગયા છે. ઘરમાં કમાવાવાળો એકનો એક યુવક હતો. બીજા બનાવમાં વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર વરસાદી પાણી કાઢવા જતા કામદારનું મોત નીપજ્યું હતું. પચીસ વર્ષીય રોહિત હાટીનું મોત થયું હતું અને અન્ય કામદાર કન્સ્ટ્રક્શન સાઇટ પર સાફ સફાઈ કરતા હતા, જ્યારે મૃતક રોહિત વરસાદી પાણીનો નિકાલ કરવા માટે નીકળ્યો હતો, જ્યાં પડી જતા તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. રોહિતને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.